જય હિન્દ, વંદે માતરમ. દસક દિવસ જતા રહ્યા છે કે આપણે વિડીયો નથી મૂકી શક્યા, કારણ કે થોડા કામ આવી ગયું હતું એટલે માટે એવું થયું છે. હવે ધીમે ધીમે ટ્રાય કરીએ આપણે કે સતતથી વિડીયો આવ્યા કરે અને મજા આવે અને તમને બધાને પણ થોડું ઘણું જે ગાઈડન્સ મળે અને મને પણ એમ થાય કે મેં એક વિડીયો બનાવ્યો અને અંદરથી એક આનંદ આવે. એટલા માટે તો આજે આપણે આપણા ટૉપિકની જે શરૂઆત છે એ કરીએ. તો ઘણા બધા મિત્રોનો એવો સવાલ છે કે vanpalની ભરતી ક્યારે આવશે? તો ભાઈ, ભરતી ક્યારે આવશે એની હજી સુધીમાં કોઈને ખબર નથી. એટલે તમે માત્ર માત્ર અત્યારે તૈયારી ઉપર ફોકસ આપો કે તમને જે પણ એક્ઝામની તમે તૈયારી કરતા હોય એની તૈયારી કર્યા કરો. તૈયારી કરતાં કરતાંય તમને એમ થાય કે બોરિંગ થાય છે, તો મારી જેમ વિડીયો બનાવો, જેથી કરીને તમને ટાઈમપાસ થાય, યુટ્યુબે શીખવા મળે અને એમાં કદાચ તમારું સારું એવું કન્ટેન્ટ હોય અને પબ્લિકને મજા આવે તો એની અંદર તમને આ ઇન્કમ પણ શરૂ થાય. કારણ કે અત્યારે social media નું ફૂલ ટ્રેન્ડ છે અને બધા માણસો social media ઉપર કાંઈક ને કાંઈક પોતાની અભિવ્યક્તિ છે એ કરતા હોય છે. તો તમે પણ એવું શરૂ કરી શકો. તમને જે પણ આવડતું હોય, જે ફિલ્ડમાં તમને ગમે એ કોમેડી કરો, તમને ગમે તો કોઈ માહિતી આપો, તમને ગમે તો કોઈ કરંટ આપો, ગમે એ આપો, પણ તમારા જીવનને તમે બ્રેક ન થવા દો. સતત કાંઈકનું કંઈક નવું નવું શીખતા રહ્યો અને નવો નવો ટ્રેન્ડ છે એના મુજબ તમે જે આગળ વધતા રહ્યો. કારણ કે અત્યારે ફાસ્ટ ગ્રોઈંગ થઈ ગયું છે, ઝડપથી બધું બદલાતું જાય. આપણને મને એમ થાય કે વિડીયો કેમ બનાવવો, શરમ આવે, આમાં શું કહેવાય, કંટાળો આવે કે નથી મજા આવતી. પણ છતાંય એમ થાય કે વિડીયો બનાવી 2-5 માણસને આપણાથી ફાયદો થતો હોય, કોઈને આમ મજા આવતી હોય અને મને પણ ખુદ અંદરથી એમ થાય કે મજા આવે વિડીયો બનાવી. એટલે આવા બધા ગમતું તમને એમ લાગે કે આવું કામ કરવું છે તો એ પણ કરી શકાય. અત્યારે અલગ અલગ પ્લેટફોર્મ, બધા ઘણા બધા પ્લેટફોર્મ છે, જે યુટ્યુબ છે અને ફેસબુક એ મેઇન પ્લેટફોર્મ છે. એની સિવાય તમે ઇન્સ્ટા ઉપર પણ તમારા લક્ષ્ય અજમાવી શકો. કાંઈ ન થાય તો કાંઈ નહીં, તમને કમસે કમ 5-10 હજાર માણસો જાણતા તો થાય ને. અત્યારે મારે દાખલા તરીકે 4500 4600 ફોલોઅર્સ છે આ સબસ્ક્રાઈબર. ઇન્સ્ટા ફેસબુકમાં પણ ઘણા બધા છે, 5000 સમથિંગ છે. તો આટલા માણસો મને ઓળખતા તો છે ને. તૈયારી તો કર્યા જ કરવાની છે. આપણે આપણો જે ગોલ છે એને આપણે ચૂકવાનું નથી. પણ તમને જ્યારે બોરિંગ લાગે, તમને એમ થાય કંટાળો આવે છે, તો આવું કંઈક કરો, એકાદો શોખ પાળી લ્યો. દાખલા તરીકે મારો શોખ છે તો મને ગઝલ વાંચવી ગમે, કોઈકને સંભળાવવી ગમે, ગઝલ લખવી ગમે, તો એવું બધું કર્યા કરાય. અને મજાથી મજા લેવાની હોય. આમાં ક્યારે કોનો જેકપોટ લાગે, ક્યારે કોનો વારો આવી જાય એ કાંઈ નક્કી હોતું નથી. અને તૈયારી કરશો અને કદાચ મેળ આવી જાય તો આવી જાય, વારો આવી જાય તો આવી જાય, એવું બધું હોય આમાં. એટલે એ કાંઈ ટેન્શન લેવાનું હોય નહીં અને મજામાં રહેવાનું હોય. એટલે મોજ મોજ કરો. અને બાકી vanpalની ભરતી આવવાની પૂરી સંભાવના છે. સરકારે પણ કીધું છે કે આવશે એમ, તો મારું પણ માનવું છે કે આવશે, વહેલા મોડે આવશે. ક્યારે ક્યારે આવે એનું કોઈ હજી સુધીમાં આપણને કન્ફર્મેશન મળ્યું નથી. જેવું કન્ફર્મેશન મળશે એવું તમને જણાવશું. એ સિવાય બીજી પોલીસની પણ એક્ઝામ આવવાની છે, તો એની પણ તૈયારી તમે શરૂ કરી દો. આપણે તો ગમે એ નોકરી અત્યારે મતલબ છે ને, જેની પાસે કોઈ પણ પ્રકારની નોકરી નથી એને તો અત્યારે કોઈ પણ નોકરી ચાલે. ગમે એ નોકરી એકવાર તમને એકવાર તમે સેફ્ટી તમને મળી જાય, તમને કોઈ એવી સિક્યોર કે જે તમને જોબ મળી જાય તો તમે એક સિક્યોરિટી તમને મળી જાય. બાકી તો જેને સિક્યુરિટીની જરૂર નથી એ તો ધંધા કરે જ છે, મોજે દરિયા છે ધંધામાં તે. એટલે તમે ગમે એ ફિલ્ડમાં લડવાનું રાખો. એટલે આ વિડીયોનું માધ્યમ એવું છે કે એમાં તમને કેવું થાય કે તમારે કદાચ તમને કોઈ સબ્જેક્ટ આવડે છે તો એ સબ્જેક્ટ ઉપર તમે ફોકસ કરો ને તો પણ તમને ફાયદો થાય. દાખલા તરીકે કોઈનું ગુજરાતી સ્ટ્રોંગ હોય, કોઈનું ગણિત સ્ટ્રોંગ હોય, તો એ સબ્જેક્ટ તમે ભણાવવા માંડો, એમાં કાંઈ ઝાઝી બધી વસ્તુની જરૂરિયાત પડતી નથી. એક ફોન સામાન્ય જોઈએ તમારે, તો તમારું એ રિવિઝન નહીં કરવું પડે તમારે. કે તમે ભણાવશો એટલે એ ઓટોમેટિકલી તમને રિવિઝન થઈ જાય અને બીજાને પણ કદાચ તમારી જે મેથડ છે, તમારી થિયરી છે, કામ લાગી જાય અને એને પણ ફાયદો થાય. અને હવે તો ગણિતનું વેટેજ પણ બહુ ખાસું એવું છે, એટલે ગણિત તો તમારે શીખવું જ પડશે. એટલે આ એ બધી વસ્તુઓ ઉપર ફોકસ કરો અને તૈયારી કરતા રહો. અને ખાસ કરીને તો આમાં ગ્રાઉન્ડ મહત્ત્વનું છે, એટલે ગ્રાઉન્ડ ઉપર સૌથી વધારે અત્યાર સુધીનું તમે ગ્રાઉન્ડ ધીમે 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 શરૂ કરી દો, જે તમારે બિલકુલ ન થતું અથવા તો તમે ગ્રાઉન્ડમાં પાછલી ભરતીમાં ફેલ થતા તો આ વખતે ગ્રાઉન્ડ થઈ જાય તમારે. કારણ કે અત્યારથી તમે તૈયારી હોય, ગ્રાઉન્ડ એટલે અત્યારે તમારે વધી વધીને 1 કલાકનો સમય તમે ગ્રાઉન્ડ ઉપર આપો એટલે તમારે ઇનફ છે. હવે 1 કલાકનો સમયમાં બે ફાયદા થાય, એક તો તમારું મન ફ્રેશ થઈ જાય, બીજા નંબરમાં કે તમારે ગ્રાઉન્ડની પ્રેક્ટિસ થઈ જાય અને વાંચવામાં પછી મન લાગે. બોલ તો તમે કસરત ન કરો એટલે આમથી શરીર તમારું જકડાઈ ગયેલું લાગે, એટલે હેલ્થી રહેવાનું, કસરત બસરત કર્યા કરો અને વાંચ્યા કરો, બાકી બીજો કોઈ રસ્તો આમાં છે નહીં. અને તમને કયા ટોપિક ઉપર મજા આવે છે એ કહેજો, એ પ્રમાણે આપણે કંઈક વિડીયોનું સેટિંગ કરશું અને બનાવશું. બાકી મોજે મસ્ત રામ છે. તો આજના વિડીયોમાં એટલું મિત્રો.